Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ આફ્ટરનૂન. અત્યારે બપોરના કેટલા, 1 વાગી ગયો છે અને હું આવી છું મારા મમ્મી પાસે. તો સવારની જઈ હું 7 વાગ્યાની રાતની યાર આવી ગઈ હતી, પણ શું કહેવાય કે ત્યારના એમના હતા, બ્લોગ કઈ ચાલુ કર્યો નતો. તો હવે જો બ્લોગ ચાલુ કર્યો છે અને જમવાની બધી તૈયારી થાય છે. તો બસ કઈ નહીં, જો આવું છે ને રોકાવાનો તો ઈરાદો છે નહીં મારો, આખડી વયો જવાનો ઈરાદો છે, કેમ કે બહુ બધું કામ છે. તો થોડુંક અહીંયા કામ હતું ને એટલે આવી હતી, બાકી હવે આખડી વયું જવાનું છે. તો હાલો આપણે છે ને અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે ને જો અહીંયા જમવા બધા બેસી ગયા છે. હું મમ્મી
રોટલીનું શાક છે, વઘારેલા ભાત છે. જમવા આવી જાવ બધે.
રોટલીનું શાક, વઘારેલા ભાત એવું બધું છે જમવામાં. તો આવી જાવ બધા જમવા માટે મારા મમ્મીના હાથનું હો. તો છે ને હું આવી તો ગઈ હતી બપોરની 2 વાગ્યાની, પણ પછી આવીને બહુ બધું કામ હતું, કેમ કે સવારમાં વહેલી વહી ગઈ હતી ને એટલે ઘરના બધાય કામ હું બાકી રાખીને ગઈ હતી, જેમ કે કચરા પોતા, કપડાં બધુંય. તો બસ પછી મેં આવીને સૌથી પહેલું કામ તો છે ને મેં કચરા પોતા કરવાનું કર્યું, પછી કપડાનું કર્યું ને કપડાં હતા બહુ બધા, પણ હજી તોય હુકવવાના બાકી છે, તો એવું બધું કામ કર્યું. અને હવે છે ને મારે શું કરવાનું છે જો તમને બતાવું. હવે છે ને મેં વિચાર્યું છે કે આ હળદર છે ને, જો અહીંયા આ હળદર છે ને હું કેદી લઈ આવી હતી ખબર છે? 2 દી પહેલા હળદર હું લઈ આવી હતી, બટ થયું એવું કે હું હે ને ભૂલી જતી હતી કંઈક ને કંઈક બીજા કામમાં. અને જો કે એમના મેં આમે રાતની ટિફિનમાં ને એમાં આપતી જ હતી. તો હવે આજે છે ને આ હળદરનું આપણે અચાર કરવાનો છે. તો મેં વિચાર્યું કે આ એટલી હળદર 250 લીધી હતી, એમાંથી એટલી રહી, 1-2 ગાંઠિયા ખવાઈ ગયા. તો વિચારું છું કે હવે છે ને હળદરને હામી કરી અને એનું અચાર કરી નાખું. તો કઈ નહીં, હાલો પેલું કામ તો છે ને આપણે ઈ જ કરવાનું છે. તો સૌથી પહેલા તો છે ને આ અચારમાં હું જો હે ને સાચું કહું તો પહેલી વાર બનાવું છું. મેં છે ને હજી સુધી ક્યારે બનાવ્યું નથી, બટ આ હું પહેલી વાર બનાવું છું, ટ્રાય કરું છું, જોઈએ આપણાથી કેવું બને ઈ. તો છે ને આ બધી એટલે બધી હળદર છે ને એની પેલી તો છે ને આમ શું કહેવાય કે છાલ ઉતારી નાખવાની છે. ને મેં હે ને આમાં પીળી હળદર વધુ લીધી છે ને આ સફેદ હળદર થોડીક ઓછી લીધી છે. બટ કઈ નહીં, હવે આપણે પહેલી વાર બનાવીએ, ટ્રાય તો કરીએ કેવું બને ઈ. તો આને છે ને બધી એટલે બધી છાલ શું કહેવાય કે કાઢી નાખવાની છે. તો આપણે પેલું કામ ઈ કરીએ, છાલ કાઢવાનું. આ હે ને અંદર પડી પડી જો બગડી જાત ને ફ્રીજમાં પડી પડી, તો રાતને સંભળાવવાનો મોકો મળી જાત. તમારે એવું થાય કે ન થાય કેજો તો ખરા મને. મારે હે ને કેવું થાય ખબર છે, અમુક વસ્તુ હે ને ભૂલાઈ જાય, તો પછી અંદર પડ્યું રહી ને તો પછી રાતને શું કહેવાય મોકો મળી જાય થોડુંક કહેવાનો મને. પણ જો કે એમ કઈ વાંધો ન આવે, એટલું બધું કઈ કહેતા નથી. આ તો એમ કે થોડુંક એવું પછી કહી દે ઈ મને.
મેં કીધું બનાવી નાખું તો શું કહેવાય કે ટિફિનમાં દેવા થાય. જો કે આમ ને એ તો ટિફિનમાં લઈ જ જાય છે રાત તો. એમના હું એને છે ને છાલ ઉતારી ને ગોળ પીસ કરીને એને આપી દઉં ને ટિફિનમાં, તો એ લઈ જ જાય છે આમ હોતો. તો આપણું અચાર છે ને સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. અચાર તો ન કહેવાય આને, ખબર નહીં આને શું કહેવાય, આથિયા કે હળદર કે ખબર નહીં જી કહેવાતું હોય ઈ. પણ મેં તો નામ આપી દીધું છે અચાર હળદરનું. તો સફેદ હળદર છે ને આમાં પીળી થઈ ગઈ, કલર પીળીનો પકડી લીધો. અને મેં છે ને આ બનાવી નાખ્યું છે. આમાં મેં છે ને કટિંગ કરીને બરણીમાં નાખી દીધું છે, નાની એવી જ બોટલ છે, આમાં નાખી દીધું છે. અને આમાં છે ને મેં કેટલું ખબર છે, અડધું ફાડુંથી વધુ વધુ છે ને લીંબુ ઉમેર્યું છે ને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દીધું છે. હવે બસ આની બોટલને બંધ કરીને ફ્રીજમાં મૂકી દઈશું અને આ પછી કાલથી જ ખાવાનું ચાલુ કરી દેવાની. બહુ મસ્ત લાગે છે આ. અને મેં છે ને અચાર બનાવી નાખ્યું ને પછી મને યાદ આવ્યું કે આને તો હું વિડીયો આપતી હતી, મતલબ રેસીપી આપતી હતી આની. એમાં થયું કેવું ખબર છે, હું અચારને શું કહેવાય કે અચારને હું હળદરને છે ને સુધારતી હતી ને કે મારા એક ફ્રેન્ડનો ફોન આવી ગયો. પછી મારા ફ્રેન્ડનો ફોન આવ્યો હોય ને એટલે કલાક તો ગણી જ લેવાની, તો હારી ઘડી અમે ક્યારના વાત કરતા હતા. તો પછી એમાં મેં સુધારી નાખ્યું ને એમાં મીઠું ને લીંબુ ને બધું ભેળવી દીધું. પણ મેં કીધું કઈ નહીં હે ને હું આમને બતાવી દઉં. તો પછી હળદરમાં હે ને મેં અડધુંથી ઉપર લીંબુનું ફાટું ઉમેર્યું ને થોડુંક સ્વાદ અનુસાર મીઠું ઉમેર્યું. હવે એમના હું હે ને ફ્રીજમાં મૂકી દે ને 10 થી 15 દિવસ I think એમાં કંઈ થાય જ નહીં અને બહુ મસ્ત ટેસ્ટ હોતો ને બહુ મસ્તમાં આવે. અને આ રેસીપી હે ને મારી નથી, હમણાં અમે શું કહેવાય ફાર્મ હાઉસમાં ગયા હતા ત્યારે મારા મામી છે ને એ વળી બોટલ ભરીને આવ્યા હતા, પણ બહુ મસ્ત હોય, બધાને અમને બહુ ભાવી હતી. એટલે પછી મેં પૂછી લીધું હતું કે આ તમે કઈ રીતે બનાવી એમ, તો એને મને કીધું હતું કે આવી રીતે આમ બનાવી છે. તો બસ પછી મેં વિચાર્યું કે કઈ નહીં હાલો તો હું પેલા ટ્રાય તો મારું, 250ની મારાથી કેવી બને કેવી નહીં. તો બસ ટ્રાય મારી અને હાથ જો કેવા પીડા પીડા થઈ ગયા. આ બીજો હાથ એવો જ થઈ ગયો છે, આ એકદમ પીડા પીડા થઈ ગયો, ખબર નહીં આ કઈ જાહે. અને બીજું શું કહેવાનું હતું, હવે જો રસોઈનો ટાઈમ એ થઈ ગયો છે, દીવાધૂપનો ટાઈમ થઈ ગયો છે, 7 વાગી ગયા. એટલે ફટાફટ છે ને પેલા તો હું રસોઈ કરવા વર્ગું, દીવાધૂપ કરી નાખું પેલા રસોઈ કરવા વર્ગું. રસોઈમાં પાલકની ભાજી પડી છે, જો હું બનાવું ઈ હવે નક્કી કરવા ઘડી રાતને પેલા તો ફોન કરી લઉં હું ખાવું છે એને. તો પછી છે ને બહુ લેટ થતું હતું ને એટલે ફટાફટ રસોઈ બનાવવાનું જ કામ કર્યું. અને રાજ હોતન આવી ગયા છે, તો રસોઈ બનાવવામાં છે ને જો બનાવી છે પાલકની ભાજી, થોડોક એવો ચણાનો લોટ નાખીને સરસ મજાની પાલકની ભાજી બનાવી છે, સાથે લીંબુવાળી ડુંગળી, છાશ, રોટલી. અને આપણે અત્યારે જે હળદર આવી હતી ને આગળ અથાણું કર્યું ને જે હળદરનું, એ હોતન અત્યારે કાઢી લીધી હતી, કેમ કે રાતને ખાવી છે એટલા માટે. તો કઈ નહીં, જો આવું બધું હાલે છે ખાવાનું ને એવું બધું પ્રોગ્રામ. અને રાજ હોતન આવી ગયા છે. શું કેવું રાજ?
સારું કર્યું.
સારું કર્યું ને અથાણું?
મને બહુ ભાવે.
એટલે જ કર્યું. મેં કીધું વળી આ 250 જો હળદર એમનો ફ્રીજમાં પડી રહી ને તો મારે રાતનું સાંભળવાનું રહે.
હજી એક કામ હજી એક કરવાનું છે, મરચાની રાયતી. મરચાની રાયતી બનાવવાની.
મરચાની રાયતી બનાવવાની છે. હા,
બીજું હવે કહું આગળ ઉપર.
હું આગળ ઉપર.
એટલે જેમ જેમ ઠંડી વધતી જાય એમ કહું બીજું કઈ આગળ.
બસ બસ, અમારે કાંઈ નથી. અમે તો ઠંડીમાં ભલે વધતી જતી હોય, તમારું તો વધતું જ જવાનું છે. તો કઈ નહીં, હાલો પેલા ખાઈ લઈએ. હું બનાવું છું? અડદિયા બનાવસ?
બનાવે એવું ખાવાનું મન તો થયું હે.
હા, તમને બધુંય મન થાય ખાવાનું.
તો
પેલા હળદર ખાઈ લઉં, તમારા હાટું જ બનાવી છે હળદર.
ખાવા માટે સ્પેશિયલ શિયાળો આવે જ છે, એના માટે જ છે શિયાળો.
હા, એ વાત તો સાચી. તો કઈ નહીં, હાલો નહીં તો કંઈક વિચારશું બનાવવાનું. તો પેલા જમી લઈએ, ભૂખ લાગી જોરદાર ની.
હા, મને લાગી
હા, તો કઈ નહીં, હાલો જમી લઈએ. તો બસ જમીને થઈ ગયા છે ફ્રી. અને હું રાત તમને હળદર કેવી લાગી મારી બનાવેલી અથાણું હળદર?
હતી તો સારી, પણ હજી તાજી તાજી હતી, એટલે હજી એક બે દિવસ જાય પછી એનો ટેસ્ટ આવે ને.
હા, એ વાત તો સાચી છે. હજી હે ને અમે શું કહેવાય કે રોંઢે આઈથી ને હાંજે ખાધી એના જેવું થયું.
હા.
રોંઢે નહીં, આમ તો 7 વાગે આઈથી મેં ને 9 વાગે ખાધી, એટલે શું કહેવાય કે એને એકાદ બે દી આમ રે ફ્રીજમાં જ રાખવાની છે. એકાદ બે દી રહી ને પછી શું કહેવાય એનો ટેસ્ટ બેહે કા એકદમ આમ. તેથી આપણે ફાર્મમાં ખાધી હતી એ એકદમ ટેસ્ટ પકડી લે પછી.
હમ. હા, મસ્ત હતી.
હા, એ મસ્ત હતી. તો કઈ નહીં, જો જમીન થઈ ગયા છે ફ્રી. અને અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? કેટલા વાગ્યા રાત?
કીધા જેવું નથી.
12:30 વાગી ગયા. અમે શું કહેવાય કે ખાઈને વાતું કરવામાં બે એવા મગ્ન થઈ જઈએ ને કે શું કેવું, આખા દીનું હે ને એની સ્ટોરી હું આખા દીની પૂછું ને હું મારી સ્ટોરી આખા દીની કહું. હું એટલી વાતુડી છું.
હા, હું તો કઈ બોલતોય નથી, આમાંય બોલવાનું વાર નથી આવતું.
એવું કઈ ન હોય એવું તો કઈ નહીં. હું
એ તો ખબર જ છે.
આ તો હારું ને તમને વાતુડી કરવાની મળી તો લે વળી હાવ આવું કરવાનું.
ના ના, એ તો
તો પછી કઈ નહીં, હાલો હવે 12:30 થઈ ગયા છે ને સવારે 6 વાગે ઉઠવાનું છે, રાતને વહેલું જવાનું છે.
એક કામ કર ને, અત્યારે ટિફિન બનાવી નાખ ને પછી વહી જાય.
યાર, એ વાત સાચી તમારી.
હવે હું ડાયરેક્ટ નીકળી.
લઈને વહી જાવ કા? હા, એ વાત સાચી. કઈ નહીં, હાલો હવે નીંદર બહુ આવે છે. તો હવે આપણે છે ને મળશું કાલે આવતા નવા વ્લોગમાં. આ બધાને તમને આ વ્લોગ છે ને તમને બધાને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હાલો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.